એ હવે ચાલુ, ભારતમાં કપાસનું ઉત્પાદન આટલું આવશે, અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયામાં રૂનું ઉત્પાદન આટલું આવશે, આટલી નિકાસ થશે, આટલો વપરાશ રહેશે, આટલો કેરી ફોરવર્ડ સ્ટોક બચ્યો રહેશે. આવી અનેક ચર્ચાઓ જેમ જેમ આપણે ત્યાં કપાસની આવકો શરૂ થશે ત્યારે આવી ચર્ચાઓનું બજાર છે તે હર હંમેશ ગરમ રહેતું હોય છે, તેવું જ ગરમ રહેશે. કોઈ પણ પાકનું આગમન બજારમાં થવાનું હોય એટલે બજારને કઈ દિશામાં લઈ જવી તે માટે અનેક તર્ક વિતર્કો છે તે ગોઠવાતા હોય છે, પરંતુ બજાર છે તે ખેડૂત મિત્રો હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. અત્યારે તમે ખુદ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે ન્યૂયોર્ક cotton વાયદામાં પણ ખૂબ સારી એવી ધીમી ધીમી રિકવરી આવી રહી છે. આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી આવતી હોય તેવો માહોલ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદાને જોતા આપણને લાગી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદામાં અને કપાસિયા ખોળની હાજર બજારમાં એકાએક મોટો જમ્પ આવી ગયો છે. ખેડૂત મિત્રો જે કોમોડિટીમાં કામ કરે છે, વાયદા બજારમાં લે વેચ કરે છે, તેવા રોકાણકારોનું ધ્યાન સમગ્ર વિશ્વ લેવલે પડતું હોય છે. અત્યારે કપાસિયા ખોળના વાયદામાં જે તેજી આવી છે તે જોતાં એવું લાગે છે કે કદાચ કપાસિયાની શોર્ટેજ ઊભી થઈ હોય તો જ આટલી ઝડપી તેજી જોવા મળે. આ ઉપરાંત અત્યારે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે કપાસિયા ખોળના વાયદા વધ્યા એટલે કપાસિયા ખોળની હાજર બજાર પણ ઊંચકાણી અને કપાસિયા ખોળની હાજર બજાર ઊંચકાણી એટલે કપાસના ભાવમાં પણ થોડો ઘણો સુધારો જોવા મળ્યો અને આજે રાજકોટ ખાતે સારા કપાસના સોળસોની ઉપર વીસ કિલોના બજાર ભાવ જોવા મળ્યા, જે ઘણા સમયથી આ નીચે ચાલતા હતા. ટૂંકમાં આ આખી એક ચેનલ હોય છે ખેડૂત મિત્રો કે રોકાણકારોનું જે ધ્યાન છે તે સમગ્ર વિશ્વના જે તે કોમોડિટી જે તે વિસ્તારમાં થતી હોય ત્યાં કેટલું ઉત્પાદન આવશે, કેટલું વાવેતર છે, કેટલી નુકસાની છે, કેટલો વપરાશ છે, કેટલો કેરી ફોરવર્ડ સ્ટોક રહે છે, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને રોકાણકારો છે તે વાયદા બજારમાં રોકાણ કરતા હોય છે. એટલે આપણને અત્યારે એવું જણાઈ રહ્યું છે કે ભારતમાં કપાસનો વાવેતર વિસ્તાર કદાચ ઘટેલો હોય. ગુજરાતના ખેડૂતોને આપણે વિનંતી કરીએ છીએ કે તમારા ખુદના ગામનું તમે એક અવલોકન કરો. મોટાભાગનો કપાસ વાવનારો જે વર્ગ આપણો ખેડૂત મિત્રોનો હતો, કપાસના જે પેકો પેક ગામડા હતા તેવા ઘણા ખરા વિસ્તારોમાં મગફળી, સોયાબીન, ડુંગળી અને કોથમીર જેવા પાકોમાં ખેડૂત મિત્રોએ નસીબ અજમાવ્યા છે તેવી માહિતી અમને ઠેર ઠેરથી મળી રહી છે. કપાસનો વાવેતર વિસ્તાર ઘણો બધો ઘટ્યો હોય તેવું પણ ઘણા બધા જાણકાર ખેડૂત મિત્રો છે તે જણાવી રહ્યા છે. અમુક વિસ્તારોમાં તો નામ પૂરતું જ કપાસનું વાવેતર થયું છે. સૌરાષ્ટ્રના જે અમુક વિસ્તારો છે, ખાસ કરીને અમરેલી છે, જુનાગઢ છે, માણાવદર પંથક છે, ત્યાં ઘણા ખરા વિસ્તારોમાં જે કપાસ વાવનારા ખેડૂતો હતા તેવામાં ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરેલું છે. સોયાબીનનો દબદબો પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ચોમાસું ડુંગળીનું વાવેતર ખૂબ સારા એવા બજાર ભાવને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રોએ ચોમાસું ડુંગળીમાં પણ નસીબ અજમાવેલા છે. કોથમીરની ખેતી પણ ઘણા બધા છૂટાછવાયા વિસ્તારોમાં ખેડૂત મિત્રોએ ચોમાસું પાક તરીકે કરેલી છે. ટૂંકમાં ટૂંકા ગાળાના પાકો એટલા માટે ખેડૂત મિત્રોએ વાવ્યા છે કે જીરુંનું વાવેતર કરવું હોય, શિયાળુ પાકોમાં ધાણા છે, જીરું છે, મેથી છે જેવા શિયાળુ પાકોનું વાવેતર કરવું હોય તો અત્યારે ટૂંકા ગાળાના પાકો લેવા લેવા માટે મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર ઘટાડી નાખેલું છે. પરંતુ ખેડૂત મિત્રો, બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. અત્યારે કપાસ, કપાસિયા ખોળ, કપાસિયા ખોળના વાયદા બધા જમાં ધીમો ધીમો રૂની ગાંસડીના વાયદા, આ ઉપરાંત ન્યૂયોર્ક cotton વાયદામાં પણ થોડો ઘણો સુધારો જોવા મળી રહ્યો છે. આપણે ખેડૂત મિત્રોને હર હંમેશ એ હિંમત આપતા હોય છે કે તમે કોઈનું સાંભળો ખરા, પરંતુ મગજમાં ન લ્યો. તમારું જે મન કહે તે પ્રમાણે તમે વિચારો અને તમારા માલનું વેચાણ કરો. અત્યારે બજારમાં અનેક ચર્ચાઓ છે તે ચર્ચાતી હોય છે કે હજી જૂનો કપાસ પણ ઘણો બધો ખેડૂતો પાસે પડ્યો છે, પરંતુ આપણે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની વિગતો મેળવીએ તો ખ્યાલ આવે કે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસ, જૂના કપાસની આવકો ઘણી બધી ઘટી ગઈ છે અને આના લીધે પણ કદાચ કપાસ બજારને વેગ મળ્યો હોય ભાવમાં તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. બાકી આ વર્ષે કપાસના ભાવ કેવા રહેશે તે આપણને બેથી ત્રણ મહિના પછી ખબર પડશે કે કેવી આવકો થાય છે અને કેવા ભાવથી નવી સિઝનમાં કપાસના ભાવ ખુલે છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહ કરવાની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કોઈ પણ પાક રાખવો કે વેચી નાખવો તે બાબતે તમારા ખુદના ભરોસે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.